વડોદરાના ગાજરાવાડી મુખ્ય માર્ગ પર આવેલ વર્ષો જૂના મહાકાળી મંદિરમાં ભંડારાનું આયોજન. વડોદરાના ગાજરાવાડી મુખ્ય માર્ગ પર આવેલા વર્ષો જૂના મહાકાળી મંદિરે ભંડારાનું આયોજન થયું હતું. માળી સમાજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી માતાજીની ડેરીમાંથી સુંદર મોટા મંદિરનું આયોજન કરી તેને ભક્તોના દર્શન માટે વર્ષોથી અર્પણ કર્યું છે. જ્યારે દર વર્ષે આ મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવે છે, જેમાં 10થી 12 હજાર ભાવિ ભક્તો માતાજીની પ્રસાદી લઈને આશીર્વાદ રૂપે લેતા હોય છે.
મહાકાળી માત કી જય. આજે માળી સમાજ સેવા સંગઠન દ્વારા આયોજિત આજે મહાકાળી માતાનો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે, જે 15/10/2025ના રોજ આજે 10મું ભંડારાનું આયોજન અમે કરીએ છીએ. માળી સમાજ સેવા સંગઠન આયોજિત આજે 150થી 200 વર્ષ જૂનું પુરાણિક મંદિર છે, પણ અમે નવું પ્રાણ પ્રતિષ્ઠા કરી મોટી મૂર્તિ બેસાડી આજે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે મહાભંડારાનું આયોજન કરીએ છીએ. એ ભંડારામાં માઈ ભક્તો 7થી 8 હજાર માઈ ભક્તો પ્રસાદીનો લાભ લે છે અને માળી સમાજ સેવા સંગઠનનું આયોજન કરે છે. માળી સમાજ સેવા સંગઠનનું આખું આ 10મું મહાભંડારાનું આયોજન છે. માળી સમાજ સેવા સંગઠનની આખી ટીમ ખડે પગ છે. માળી સમાજ સેવા સંગઠન આજે માળી સમાજના દરેક કાર્યમાં આગળ તત્પર છે. નરેશભાઈ વિઠ્ઠલભાઈ માળી એનો ખજાનચી છું.